આજકાલ એક ચમત્કારિક કૂવો ખૂબ ચર્ચામાં છે. જી હા, ચમત્કારિક એટલા માટે કારણ કે ઉનાળો હોય કે શિયાળો હોય, આ કૂવો બારે માસ ઝરણાની જેમ વહે છે અને કૂવો ક્યારેય ખાલી પડતો નથી અને તેથી જ આ કૂવો ખેડૂતો માટે આશીર્વાદરૂપ પણ બની રહ્યો છે. વિડીયોમાં તમે એક ગામની વાડીમાં આવેલા કૂવાને જોઈ શકો છો. કૂવો પાણીથી લબાલબ છે. એક નજરમાં કૂવાનું આ દૃશ્ય તમને સામાન્ય લાગી શકે, પણ આ કૂવાની ખાસિયત જાણીને તમને પણ નવાઈ લાગશે. આ કૂવો આવેલો છે અમરેલીના જિંજુડા ગામના ખેડૂત દેવશીભાઈ રબારીની વાડીમાં. આ કૂવો ફક્ત પાણી પૂરતો નથી, પણ ગામના લોકો માટે આશીર્વાદ સમાન છે. ભલે ઉનાળો હોય કે શિયાળો, આ કૂવો બારે માસ ઝરણાની જેમ વહે છે. કૂવો એંસી ફૂટ ઊંડો છે અને તેની સાઇઝ છે પચીસ બાય પચીસ. આ કૂવો બારે માસ ઓવરફ્લો થતો રહે છે. અવિરત મળતા પાણીના કારણે દેવશીભાઈ ત્રણેય સિઝનમાં ખેતી કરી શકે છે, જેને લીધે તેમના જીવન ધોરણમાં મોટો બદલાવ આવ્યો છે.
આ કૂવો મારે એંસી ફૂટ વર્ષોથી છે અને કાયમને માટે પાણી રહે છે. આજુબાજુના ખેડૂતને પણ પાણીને હું ના નથી પાડતો, બધાને દઉં છું. કોઈ પશુ પંખી કોઈ પણ માટે અવેડો બનાવ્યો છે તો પાણી પણ પાવશું અને તમામને ઉપયોગી થાવશું. મારી પાસે આ ઘણા માંગે છે કૂવાનો, બોલો કિંમત. કીધું ભાઈ નહીં, આ મારે કોઈ જમીન વેચવી નથી, મારે મારા બાપ દાદા વખતની છે ને હું આમાં રળી ખાઉં છું અને કાયમ કોઈ પણ પાક હું લઉં છું, પાણી ખૂટતું જ નથી.
સાવરકુંડલા તાલુકાના મોટા જિંજુડા ગામનો આ કૂવો સમગ્ર ગામ માટે પણ આશીર્વાદરૂપ બની રહ્યો છે. બારે માસ પાણી વહેતું રહે એ ચમત્કાર સમાન લાગે, પણ જ્યારે કુદરત દિલથી આપે ને માણસ દિલથી વહેંચે ત્યારે આવો નજારો જોવા મળે છે.